નમસ્કાર મિત્રો, gyanzalakની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ આપણે ભરતીના સંદર્ભમાં તો મિત્રો, શિક્ષણ સહાયક ભરતીને લઈને એક મહત્ત્વના અપડેટ છે તમને આપવાના છે. અત્યારે હાલની ભરતીની અંદર સરકારી માધ્યમિક અને સરકારી માધ્યમિક સિવાય ગ્રાન્ટેડ વિભાગના 9થી 10ના તમામ ઉમેદવારોએ પોતાની શાળા પસંદગી છે દર્શાવી દીધી છે. હજુ ફાઇનલ મેરિટ લિસ્ટ છે મિત્રો મૂકવાનું બાકી છે. તો આપને જણાવી દઈએ કે ફાઇનલ મેરિટ લિસ્ટ બાદ જે શાળા નિમણૂક પ્રક્રિયા છે એ ઓર્ડર માટેની રહેતી હોય છે ને ઓર્ડર માટે આપના જરૂરી ડોક્યુમેન્ટ છે આપ ચોક્કસથી તૈયાર રાખજો, કારણ કે જે તે સમયે એ બધા જ ડોક્યુમેન્ટ છે તમારે જે તે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમને આપવાના રહેતા હોય છે અથવા તો કોઈ એમની ગાઈડલાઇન છે એને ફોલો કરવાની રહેતી હોય છે. ખાસ કરીને મિત્રો, એક બીજી વસ્તુ એ પણ તમને જણાવી દઉં કે જ્યારે તમે સરકારી માધ્યમિકનો ઓર્ડર છે આપને ક્યારે મળવાનો છે, 24/7 તારીખના રોજ મિત્રો કેમ્પનું આયોજન જે તે જિલ્લાની અંદર થવાનું છે ને ત્યાંથી આપને આપનો ઓર્ડર છે એ મળવાનો છે ને ધેન સેકન્ડ દિવસથી છે તમારા ઓર્ડર બાદ તમને 7 દિવસની અંદર તમારે જે તે શાળાની અંદર હાજર રહેવાનું હોતું હોય છે. તો બિલકુલ આપ આ જે ગાઈડલાઇન છે એને ફોલોઅપ કરી દેજો અને જોડાઈ જજો gyanzalak પરિવાર સાથે, જ્યાં તમને મળી રહે છે આવી તમામ અપડેટ્સ. ગ્રાન્ટેડની હજી કોઈ ડેટ ડિક્લેરેશન આવેલી નથી, એટલે ગ્રાન્ટેડ માટે આપણે અલગથી એક નવી વીડિયો દ્વારા તમને માહિતી પ્રોવાઈડ કરીશું. Thank you so much. વિડીયોને આ જ રીતે તમારો પ્રેમ આપતા રહેજો, લાઇક કરતા રહેજો. આપની કોઈ ઇન્ફોર્મેશન જરૂરી હોય કે જે આપ મેળવવા માગતા હોય, કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ જરૂરથી કરજો.